આજે ત્રીજી વખત માળિયા તાલુકા તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે જ્યારે મારું મેન્ડેટ આપવામાં આવ્યું છે, જેના સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમા, કિરીટભાઈ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ, ધારાસભ્ય શ્રી, પ્રદેશ મોવડી મંડળનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આ તાલુકાની મને ત્રીજી વખત સેવા કરવાની તક આપી છે, એ બદલ હું બધાનો આભાર માનું છું. અને તાલુકાના નાના મોટા જે કંઈ પ્રશ્ન પડતર હશે કે પેન્ડિંગ છે, જેની તાલુકા પંચાયતના તમામ સદસ્યો સાથે મળી અને આ તાલુકાનો વેગવંતો કેવી રીતે બને એના માટેના પૂરા પ્રયાસો અમે ઉપર લેખિતમાં મોકલ્યું છે અને જરૂર પડશે તો પાછા ફરી જશું અને ખેડૂતોને જેવી રીતે લાભ મળે એવા અમારા પ્રયાસો રહેશે.
આજરોજ જે તાલુકા પંચાયતની ચૂંટણી હતી એમાં જે ગામ બધા લોકોએ તાલુકાનો સહયોગ અને સહકારથી બિનહરીફ ચૂંટાય એ બદલ બધાનો આભાર. એટલે સવિનય સાથે જણાવવાનું કે જે બધા તાલુકાના જે કામ હશે એ બધા સભ્યોને સાથે રાખીને, જનતાને, બધા પ્રજાને સાથે રાખીને કામ કરશે.
અગાઉ જેમ આપને ખ્યાલ છે એમ જે જૂના પ્રમુખ હતા નૈનાબેન આશીષભાઈ લાડાણી, એમના વિરુદ્ધ જે અવિશ્વાસની દરખાસ્ત થયેલી અને ત્યારબાદ એ અવિશ્વાસની દરખાસ્ત છે એ અમારી સામાન્ય સભામાં પસાર પણ થઈ ગયેલી. એટલે ત્યારબાદ અમે ઉપપ્રમુખ જે રણજીતભાઈ મસરીભાઈ યાદવ છે એમને પ્રમુખનો ચાર્જ પણ આપ્યો અને જિલ્લા વિકાસ અધિકારી સાહેબના લેટર મુજબ આજરોજ તારીખ 30/7/2024ના રોજ 11 કલાકે ખાસ સામાન્ય સભા બોલાવવામાં આવી હતી. એમાં ભાવનાબેન નરેન્દ્રસિંહ સિસોદિયા એમના નામનું જે એક ફોર્મ ભરાયું હતું ગઈકાલે, જે ફોર્મ ભરવાની તારીખ 29/7/2024 11 વાગ્યાથી લઈ અને 2 વાગ્યા સુધીનો સમય હતો. એમાં ફક્ત ને ફક્ત એક જ ફોર્મ ભાવનાબેન નરેન્દ્રસિંહ સિસોદિયાના નામનું અમને મળેલું હતું. અને આજે 30 તારીખે જે સામાન્ય સભા, ખાસ સામાન્ય સભા રાખવામાં આવેલ હતી એમાં ભાવનાબેન નરેન્દ્રસિંહ સિસોદિયાને બિનહરીફ ચૂંટાયેલા અમે જાહેર કરેલ છે.